સિવિલ હોસ્પિટલમાં અત્યારસુધી એકસો પાંચસો છ્યાસી જરૂરિયાતમંદોને નવજીવન અપાયું. Story report by Kuldeep Israni.
અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં એકસો ને પંચ્યાસીમું અંગદાન થયું અને આ અંગદાન પણ કોનું થયું? એક હેલ્થકેર વર્કર, જે હંમેશા એના પાસે આવનાર દર્દીને બચાવવા માટે કોશિશ કરતો હોય. માત્ર ઓગણીસ વર્ષીય સોનમ પાલ, જે આમ યુપીની પરંતુ નિકોલમાં રહી અને એસએમએસમાં ઓટી આસિસ્ટન્ટ તરીકે કામ કરતી દીકરી બ્રેનડેડ થઈ અને એના પરિવારે અંગોનું દાન કરવાનો નિર્ણય લીધો અને આ પિતાની વાલસોઈ દીકરી તરફથી સિવિલ હોસ્પિટલને એક હૃદય, એક લીવર અને બે કિડની દાનમાં મળ્યા, જે મેડિસિટીની હોસ્પિટલમાં જ દાખલ દર્દીઓમાં પ્રત્યારોપણ કરવામાં આવશે. એમ જોઈશું તો આ એકસો ને પંચ્યાસી અંગદાન થકી છસો ને ચાર અંગો દાન મળ્યા, જેને પાંચસો ને છ્યાસી લોકોને નવજીવન આપ્યું છે. ચાલો સૌ સાથે મળી અને આ મુહિમમાં જોડાઈએ, જેથી કરીને એક જીવિત વ્યક્તિએ એક જીવિત વ્યક્તિને અંગનું દાન ન કરવું પડે. માત્ર ઓગણીસ વર્ષીય સોનમે આપણને સમાજને એક ખૂબ મોટો ઉદાહરણ પૂરું પાડ્યું છે અને એના માતા પિતાને હું ખરેખર દિલથી વંદન કરું છું કે જેમને એમની વાલસોઈ દીકરીના અંગોને દાન કરવાનો નિર્ણય લીધો. આપણે પણ ચાલો આ અવેરનેસને ત્યાં સુધી લઈ જઈએ, જેથી કરીને આજે વેઇટિંગમાં લોકો, એવું કહીશું ને કે મૃત્યુના દ્વાર પર ઊભેલા લોકોને અંગો મળી જાય અને એમને એક નવજીવન પ્રાપ્ત થાય. અંગદાન એ જ મહાદાન. અંગદાન એ જ મહાદાનના થીમ પર કામ કરતી અમારી ટીમ દ્વારા ગઈકાલે સિવિલ હોસ્પિટલમાં એકસો ને પંચ્યાસીમું અંગદાન થયું અને આ અંગદાન પણ કોનું થયું? એક હેલ્થકેર વર્કર.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.